હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે નળ અને ટાંકીના અલગ પ્રકારના દાખલા જોવાના છે. બે નળ એ અને બી જે 15 અને 20 મિનિટમાં ટાંકી ભરે છે. જો બંને નળ સાથે ખોલ્યા પછી 5 મિનિટ પછી એ નળ બંધ કરવામાં આવે તો ટાંકી કુલ કેટલા સમયમાં ભરાશે? તો દેખો, આ શું કહેવા માગે છે. માની લો કે આ આપણે ટાંકીની કુલ ક્ષમતા છે, બરાબર છે? તો એમ કહે છે કે 5 મિનિટ સુધી બંને ભેગા થઈને ટાંકી ભરશે, એટલે 5 મિનિટમાં માની લો આટલી ટાંકી ભરાશે, બરાબર છે? એના પછી આટલો ભાગ ભરાઈ ગયો, હવે આટલો ભાગ બાકી રહ્યો. તો અહીંયા શું કહે છે, 5 મિનિટ પછી એ નળ બંધ કરવામાં આવે તો, એ નળ બંધ કરવામાં આવે તો કયો નળ ચાલુ રહે? બી નળ. તો આટલી ટાંકી કોણ ભરશે? બી નળ, બરાબર છે? કોણ ભરશે? બી નળ. તો આપણે જોવાનું કે કેટલું કામ બાકી રહ્યું, બરાબર છે? અને બી નળ એની કાર્યક્ષમતા કેટલી, એટલે આપણને મળી જશે. સમજ્યા તમે? જુઓ, એ શું કહેવા માગે છે, આ પોઈન્ટ સુધી એ અને બી ભેગા થઈને ભરશે, એના પછી ખાલી બી ભરશે. તો ટોટલ સમયગાળો કેટલો થયો? ચલો આપણે સોલ્વ કરીએ એટલે તમને વધારે આઈડિયા આવે. જો અહીં શું કહે છે, મેં તમને એક વસ્તુ પહેલાં જ શીખવાડી હતી, આપણે શું દોરી દેવાના? ચકેડા. શું દોરશું? ચકેડા, બરાબર છે? બે નળ એ અને બી, પછી દોરી દો ચકેડા. દોરી દીધા આપણે ચકેડા. હવે શું કહે છે, બે નળ એ અને બી જે 15 અને 20 મિનિટમાં ટાંકી ભરે છે. તો 15 જો એ છે ને એ 15 મિનિટમાં, બી એ 20 મિનિટમાં. હવે મેં તમને શું કીધું હતું, લસા લઈ લો. લસા લેતા મેં તમને ઓલરેડી આપણા પ્રીવિયસ વિડીયોમાં શીખવાડ્યું છે. ઝડપથી લેવા હોય તો કોઈ એકનો ઘડિયો બોલો અને બીજા ઘડિયામાં એ આવી જવું જોઈએ. 15 એકા 15, 15 દુ 30, 15 તરી 45, 15 ચોક 60, જે 20ના ઘડિયામાં આવે છે. એટલે લસા કેટલો થઈ ગયો? 60. તો અહીંયા કેટલા થશે? 15 ચોક 60, બરાબર છે? અને અહીંયા કેટલા થશે? 20 તરી 60, બરાબર છે? હવે જુઓ, ટાંકીની આપણને કુલ ક્ષમતા મળી ગઈ, કેટલી મળી ગઈ? 60, બરાબર? ટાંકીની કુલ ક્ષમતા કેટલી મળી ગઈ? 60. હવે અહીંયા શું કહે છે, જો બંને નળ એક સાથે ખોલ્યા પછી 5 મિનિટ પછી, એનો મતલબ એ થયો કે 5 મિનિટ સુધી બંને ભેગા થઈને ટાંકી ભરે, 5 મિનિટ પછી એ નળ બંધ કરવામાં આવશે. એટલે શું કે બંને નળ સાથે ખોલ્યા કેટલા મિનિટ સુધી? 5 મિનિટ સુધી. તો 5 મિનિટ સુધી બંને નળને ખોલવામાં આવ્યા, બરાબર છે? અને બંને નળ ભેગા થઈને એની કાર્યક્ષમતા કેટલું હોય? તો 4 વત્તા 3 7. સમજ્યા તમે શું કહેવા માગે છે? 4 વત્તા 3 એટલે 7. એક મિનિટમાં આ 4 લીટર ભરે તો આ એક મિનિટમાં 3 લીટર, તો બંને જોડે કામ કરે 5 મિનિટ સુધી, તો 7 પંચા 35, તો 35 એકમ ભરાઈ ગયા. ટાંકીમાં ટોટલ કેટલી ભરવાની છે આપણે? 60, બરાબર છે? અને કેટલી ભરાઈ ગઈ? 35 એકમ ભરાઈ ગયા. કેટલા મિનિટ લાગી? 5 મિનિટ. હવે શું કહે છે? તો હવે એવું કહે છે કે 5 મિનિટ પછી એ નળ બંધ કરવામાં આવે તો ટાંકી કુલ કેટલા સમયમાં ભરાશે? બરાબર. હવે શું થયું? એ નળ, આપણે આ પોઈન્ટની વાત થઈ, આ પોઈન્ટ સુધી આપણે 35 એકમ ભરી દીધા, બરાબર છે. હવે અહીંયા ટોટલ કેટલી એની ક્ષમતા છે? 60, બરાબર છે. તો 60 માઇનસ 35 એટલે 25 એકમ ભરવાનું બાકી રહ્યું. અહીંયા એ અને બી બંને ભેગા થઈને ભર્યું હતું. હવે અહીંયા શું કહે છે કે એ નળ બંધ કરવામાં આવે છે એટલે ખાલી બી નળ ભરશે, બરાબર છે. તો બી નળની કાર્યક્ષમતા કેટલી છે? તો 25 એકમ ભરવા માટે બી નળને કેટલો સમય લાગશે? બરાબર. તો જુઓ, અહીંયા બી નળના 1 મિનિટમાં 3 એકમ ભરે, 1 મિનિટમાં 3 એકમ, બરાબર. અહીંયા બી નળ છે એ 1 મિનિટમાં 3 એકમ ભરે, એને કેટલા ભરવાના છે? 25. તો 25 એકમ ભરતા એને કેટલો ટાઈમ લાગે? તો 25 ભાગ્યા 3 આટલી મિનિટ લાગશે, બરાબર છે. ક્યારથી? તો આ પોઈન્ટ પછી. પણ અહીંયા જુઓ, અહીંયા શું કીધું છે? કુલ કેટલો સમય માગ્યો છે. તો જુઓ, પહેલાં 5 મિનિટ સુધી એ અને બી નળ ચાલુ રહ્યા હતા, બરાબર છે. એ 5 મિનિટ અને આ જે પાછળની મિનિટ છે એ કોની છે? તો ખાલી બી નળ દ્વારા એને ભરવામાં આવશે, બરાબર છે. તો પછી આટલી મિનિટ આવશે ટોટલ. બંનેનો સરવાળો કરી દો, 5 તરી 15, તો 25, 5 તરી 15 પ્લસ 25 ભાગ્યા 3 અને 15 પ્લસ 25 એટલે 40 ભાગ્યા 3. આ તમારો થઈ ગયો આન્સર, બરાબર છે. હવે હું તમને સાથે એક એક દાખલો પણ આપીને જોઉં છું, તમારે એનો જવાબ લાવવાનો છે અને કમેન્ટ સેક્શનમાં તમારે જવાબ લખવાનો છે, બરાબર છે. અહીંયા શું છે? એ નળ બંધ કરવામાં આવે છે. હવે એની જગ્યાએ તમારે અહીંયા લેવાનું બી નળ બંધ કરવામાં આવે છે, બરાબર. હવે જોઈ લો, બી નળ તમે બંધ કરશો તો કયો નળ ચાલુ રહેશે? એ નળ. તો આ જે ભાગ છે એ કોણ ભરશે? એ ભરશે, બરાબર છે. તો એની કાર્યક્ષમતા લેવી પડશે, તો 25 ભાગ્યા એની કાર્યક્ષમતા. જવાબ લાવીને કોમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. Thank you.